નમસ્કાર મિત્રો, જય માં લક્ષ્મી. તો મિત્રો, અખાત્રીજ પર ભલે કંઈ ન કરો, પરંતુ આ એક વસ્તુ જરૂર ખરીદી લાવજો. માતા લક્ષ્મી થશે ખુશ, ભરાઈ જશે ધનના ભંડાર. તો મિત્રો, અખાત્રીજને આપણા સનાતન હિન્દુ ધર્મમાં અગત્ય અને શુભ અને પાવન દિવસ માનવામાં આવે છે. આ દિવસે તેને અક્ષય તૃતીયાના નામથી પણ ઓળખવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે પંચાંગ જોવાની જરૂર પડતી નથી, કારણ કે આ તિથિ પોતે જ અત્યંત શુભ છે. ઉપરાંત ધાર્મિક માન્યતાઓ અનુસાર અખાત્રીજના દિવસે કરેલું દાન, જપ, હવન, સ્નાન અને પૂજા ક્યારે નાશ પામતા નથી અને તેનું પુણ્ય જીવનભર મળતું રહે છે. આ સાથે જ અખાત્રીજના પવિત્ર દિવસે આ ખાસ કરીને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું મહત્ત્વ છે, જેના દ્વારા ધન, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. કારણ કે અખાત્રીજનું આગમન એક એવું દિવ્ય અવસર છે જેને સનાતન હિન્દુ ધર્મમાં અત્યંત શુભ અને પાવન પુણ્યદાયીથી માનવામાં આવે છે. આ એવી તિથિ છે જ્યારે સ્વર્ગ અને ધરતી વચ્ચે પુણ્યની વર્ષા થાય છે અને ભક્તોને તેમના શુભ કર્મોનું અક્ષય ફળ મળે છે. અક્ષય તૃતીયાનો દિવસ ન તો કોઈ ગ્રહ દોષથી બંધાયેલો હોય છે અને ન તો કોઈ વિશેષ મુહૂર્તની જરૂરિયાત હોય છે, તેથી તેને અબુચ મુહૂર્ત કહેવામાં પણ આવે છે. તો મિત્રો, શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે કે આ પાવન દિવસે માં ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હતું અને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામજી પ્રગટ થયા હતા. સાથે જ અખાત્રીજના દિવસે મહાભારતના લેખકનો આરંભ થયો હતો. આ એ શુભ દિવસ છે જ્યારે ભગવાન કુબેરે ધનની દેવી લક્ષ્મીજીની કૃપા પામી અપાર વૈભવ પ્રાપ્ત કર્યો હતો. તો મિત્રો, અખાત્રીજ માત્ર એક પર્વ નથી, આ એક આધ્યાત્મિક દ્વાર છે જ્યાં ભક્તિ, દાન, શ્રદ્ધા અને શુદ્ધ મનથી કરેલું દરેક કર્મ અનંત પુણ્ય કાર્ય બને છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ વાસ થાય છે. સાથે જ મિત્રો, અખાત્રીજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે અને તેમને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારના ઉપાયો કરવામાં આવે છે. પરંતુ તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં કેટલીક આવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જે વસ્તુઓને અખાત્રીજના દિવસે ખરીદીને ઘરે લાવવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે અખાત્રીજ પર આ વસ્તુઓનું ખરીદવું અત્યંત શુભ માનવામાં આવે છે.
એવું કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીજી સ્થાપી વાસ થાય છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે, જેના કારણે જીવનમાં આર્થિક તંગી જેવી સમસ્યાનો સામનો કરવો પડતો નથી. સાથે જ મિત્રો, તમારા ઘર અને તમારા જીવનમાં સકારાત્મક શક્તિનો વાસ થાય છે, જેને કારણે ઘરમાં અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે તમારા અટકેલા કાર્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કોઈ પણ વિઘ્ન વગર પૂર્ણ થાય છે અને જીવનના દરેક કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થાય છે. સાથે જ તમને જીવનમાં સુખ અને સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે અને તમારા સંબંધોમાં પણ મીઠાશ આવે છે, જેના કારણે તમારા સંબંધો પહેલેથી પણ વધારે મજબૂત બને છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં અખાત્રીજનું પવિત્ર શુભ પર્વ ક્યારે મનાવવામાં આવશે અને અખાત્રીજ પર સોનું ચાંદી ખરીદવાનું શુભ મુહૂર્ત શું છે, ઉપરાંત અખાત્રીજનું મહત્ત્વ શું છે અને અખાત્રીજની પૂજા વિધિ શું છે. સાથે જ આ વિડીયોમાં અમે તમને જણાવશું કે અખાત્રીજના દિવસે કઈ કઈ વસ્તુઓ ખરીદવાથી જીવનમાં સુખ સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આવી વિડીયોમાં અમને તમને અખાત્રીજ વિશે સંપૂર્ણ માહિતી મળશે. આ વિડીયો જોયા પછી તમને બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે, તેથી આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો, કારણ કે અધૂરા જ્ઞાનથી જીવનમાં ફક્ત અસફળતા જ પ્રાપ્ત થાય છે, જેના કારણે તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહી શકો છો. પરંતુ તે પહેલાં જો તમે કોઈ પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર સદૈવ બની રહે, તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં સાચા મનથી જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી લખી દો. તો મિત્રો, સૌથી પહેલાં જાણીએ કે વર્ષ 2025માં અખાત્રીજનું પવિત્ર શુભ પર્વ ક્યારે મનાવવામાં આવશે અને સોનું અને ચાંદી ખરીદવાનો શુભ સમય શું છે. તો મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ આ વર્ષ 29 એપ્રિલ સાંજે 5 વાગે અને 31 મિનિટે શરૂ થશે. આ તિથિનું સમાપન 30 એપ્રિલ બપોરે 2 વાગ્યે 12 મિનિટે સમાપ્ત થશે. એવા સંજોગોમાં ઉદયા તિથિ અનુસાર અખાત્રીજ 30 એપ્રિલ બુધવારે જ મનાવવામાં આવશે. ઉપરાંત અખાત્રીજ પર પૂજાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો પૂજા કરવાનું શુભ મુહૂર્ત સવારે 5 વાગે અને 41 મિનિટથી બપોરે 12 વાગે અને 8 મિનિટ સુધી રહેશે. સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ કે અખાત્રીજના દિવસે સોનું ખરીદવું ખાસ કરીને શુભ માનવામાં આવે છે. એવા સંજોગોમાં જો તમે અખાત્રીજ પર સોનું અને ચાંદી ખરીદવા માંગો છો તો 30 એપ્રિલ અખાત્રીજના દિવસે સવારે 5 વાગે અને 41 મિનિટે બપોરે 2 વાગે અને 12 મિનિટ વાગ્યા સુધી સોનું ખરીદવું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. સાથે જ મિત્રો, આ વખતે અખાત્રીજ પર અનેક શુભ યોગ પણ બની રહ્યા છે. આ વર્ષે અક્ષય તૃતીયાના દિવસે શોભન યોગનો સંયોગ બની રહ્યો છે. તેવામાં આ દિવસે શોભન યોગ બપોરે 12 વાગ્યા સુધી રહેશે. સાથે જ અખાત્રીજના દિવસે સર્વસિદ્ધ યોગનું નિર્માણ પણ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આશા રાખું છું કે હવે આપ સૌને ખબર પડી ગઈ હશે કે આ વર્ષે 2025માં અખાત્રીજનું પવિત્ર અને શુભ પર્વ ક્યારે ઉજવવામાં આવશે અને પૂજા કરવાનું શુભ મુહૂર્ત શું છે. તો ચાલો હવે જાણીએ કે અખાત્રીજનું મહત્ત્વ શું છે. તો મિત્રો, અખાત્રીજનું મહત્ત્વ અત્યંત પવિત્ર અને પુણ્યદાયી માનવામાં આવે છે, કારણ કે અખાત્રીજની આ તિથિથી વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ આવે છે અને સનાતન ધર્મમાં તેનું સ્થાન ખૂબ જ ઊંચું છે. મિત્રો, આ દિવસે કરેલા જપ, તપ, હવન, સ્નાન, દાન અને પૂજા અર્ચનાનું ફળ અનંત ઘણું વધીને મળે છે. ઉપરાંત એવું કહેવામાં આવે છે કે આ દિવસે કરેલા શુભ કાર્યનું ફળ ક્યારેય ક્ષીણ થતું નથી, પરંતુ જન્મોજન્મ સુધી રહે છે. સાથે જ શાસ્ત્રો અનુસાર અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે સતયુગ અને ત્રેતાયુગનો આરંભ થયો હતો. ભગવાન પરશુરામજીનું પ્રાગટ્ય પણ આ દિવસે થયું હતું. સાથે જ મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા નદી પૃથ્વી પર અવતરિત થઈ હતી. મહાભારતની રચના કાર્યની શરૂઆત પણ આ પવિત્ર તિથિએ થઈ હતી. એવામાં અખાત્રીજનું હિન્દુ ધર્મમાં વિશિષ્ટ મહત્વ માનવામાં આવે છે. તો મિત્રો, આ હતું અખાત્રીજનું મહત્વ. તો ચાલો હવે જાણીએ કે અખાત્રીજની પૂજા વિધિ વિશે. તો પ્રિય મિત્રો, અખાત્રીજના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને સ્નાનદિક કરીને સ્વસ્થ કપડાં પહેરો. પછી ભગવાન લક્ષ્મી નારાયણની છબી અથવા મૂર્તિ લઈને તેમને સ્થાપિત કરો અને પછી પૂજા શરૂ કરો. પછી ભગવાન વિષ્ણુને ચંદન અને માતા લક્ષ્મીને કંકુનો ચાંદલો કરો. સાથે જ ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અને માતા લક્ષ્મીને કમળના ફૂલો અર્પણ કરો. કમળના ફૂલો ન હોય તો લાલ ગુલાબ અર્પણ કરી શકો છો. પછી જવ, ઘઉં, કાકડી, ચણાની દાળ, ગોળ વગેરે ભોગ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને લગાવો. ઉપરાંત લક્ષ્મી નારાયણની કથા પણ કરો અને અંતે આરતી કરો. સાથે જ અખાત્રીજના દિવસે બ્રાહ્મણો અથવા જરૂરિયાતમંદ વ્યક્તિઓને ભોજન કરાવો અને ગરીબી લોકોને દાન કરો. આવું કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામો જોવા મળશે અને તમને પૂજાપાઠ કરવાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી અખાત્રીજની પૂજા વિધિ. હવે ચાલો જાણીએ કે અખાત્રીજ પર કઈ વસ્તુઓ ખરીદવાથી જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય છે.
મિત્રો, જો આ અખાત્રીજ પર શ્રદ્ધા અને સાચા મનથી આ વસ્તુ ખરીદશો તો તમારો બેડો પાર થઈ જશે. રાતોરાત તમારું નસીબ બદલાઈ જશે. સૂર્યની જેમ તમારું ભાગ્ય તેજસ્વી બની જશે. તમારા જીવનમાંથી તમામ પ્રકારના દુઃખ કષ્ટો દૂર થઈ જશે અને જીવનમાં તમને ખરાબ સમયનો સામનો કરવો નહીં પડે. સાથે જ તમારા ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો સ્થાપી વાસ રહેશે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્ટ પ્રભાવ દૂર થશે, જેના કારણે જીવનમાં અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે અને તમને અખાત્રીજ પર કરેલી પૂજા પાઠ અને વ્રતનો સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. તો ચાલો વિલંબ કર્યા વિના જાણીએ કે અક્ષય તૃતીયા પર કઈ વસ્તુઓની ખરીદીથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજી અત્યંત પ્રસન્ન થાય છે, જેના કારણે સાધકને જીવનમાં શુભ પરિણામો મળે છે. નંબર 1, તુલસીનો છોડ. પ્રિય મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશિષ્ટ મહત્વ માનવામાં આવ્યું છે. તુલસીના છોડને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સાથે તુલસીનો છોડ ભગવાન શ્રી હરિ વિષ્ણુને પણ અતિ પ્રિય છે. માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અત્યાર સુધી ભોગ ગ્રહણ કરતા નથી જ્યાં સુધી ભોગમાં વિષ્ણુપ્રિય તુલસી દળ ન હોય. આવા સંજોગોમાં ઘરમાં તુલસીનો છોડ હોવો અત્યંત શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યાં તુલસી હોય છે ત્યાં સ્વયં માતા લક્ષ્મી અને નારાયણનો વાસ હોય છે. તેથી જો આપના ઘરમાં તુલસીનો છોડ નથી તો અખાત્રીજ જેવા શુભ દિવસે તુલસીનો છોડ ખરીદી અને ઘરમાં લાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. ઉપરાંત જો તમારા ઘરમાં પહેલેથી તુલસીનો છોડ છે તો અખાત્રીજના દિવસે શ્રદ્ધાપૂર્વક તુલસીના છોડની પૂજા અર્ચના કરવી, કારણ કે તુલસીને વિષ્ણુપ્રિયા પણ કહેવામાં આવે છે અને એવી સ્થિતિમાં તુલસીની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેના કારણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો સ્થાપી વાસ થાય છે. નંબર 2, શંખ. તો મિત્રો, શંખનો સંબંધ સીધો સમુદ્ર મંથન અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે જ છે. સાથે જ મિત્રો, શંખ પૂજાનું મહત્વપૂર્ણ હિસ્સો છે અને તેને પૂજા દરમિયાન વગાડવું માત્ર ધાર્મિક અનુષ્ઠાન જ નહીં, પરંતુ એક સકારાત્મક પ્રક્રિયા પણ છે. આવા સંજોગોમાં અખાત્રીજ પર શંખ ખરીદવો અને ઘરમાં સ્થાપિત કરવો અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે, કારણ કે શંખના ધ્વનિથી વાતાવરણની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાથે દેવી દેવતાઓનું આહવાન પણ થાય છે. સાથે જ મિત્રો, શંખની ઉત્પત્તિ સ્વયં સમુદ્રમાંથી થઈ હતી અને તે લક્ષ્મીજીનું પણ પ્રતીક છે. આ સાથે જ કહેવામાં આવે છે કે જે ઘરમાં શંખ વગાડવામાં આવે છે ત્યાં દરિદ્રતા અને રોગોનો વાસ થતો નથી, ત્યાં સદાય સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે.
અને સાધકને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજી બંનેની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, અખાત્રીજ પર શંખ ખરીદવો અત્યંત શુભ માનવામાં આવે છે અને સાધકના અન્ન અને ધન ભરપૂરતાથી થાય છે. નંબર 3, જવ કે પીળી રાઈ એટલે કે સરસવ. જી હા મિત્રો, અખાત્રીજ પર જવ અથવા પીળી રાઈનો ઉપયોગ ખાસ કરીને શુભ માનવામાં આવે છે અને આ બંને વસ્તુઓ ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્ત્વ ધરાવે છે, કારણ કે જવને અન્ન રૂપમાં અને પીળી રાઈને યજ્ઞ અને હવનમાં ઉપયોગ કરવામાં આવે છે. સાથે જ મિત્રો, કહેવાયું છે કે અખાત્રીજના શુભ અવસરે જવનું દાન કરવાથી ઘરમાં ક્યારે અન્નની ખામી નહીં થાય અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તેવી જ રીતે પીળી રાઈનો ઉપયોગ ખાસ કરીને ઘરમાં લક્ષ્મીજીના વાસ માટે કરવામાં આવે છે. તેથી અખાત્રીજના દિવસે આ બંને વસ્તુઓ ખરીદવાથી કે દાન કરવાથી જીવનમાં તમામ પ્રકારના કષ્ટોનો નાશ થાય છે અને વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. સાથે જ સાધકનું ભાગ્ય મજબૂત બને છે અને સંબંધોમાં પણ મીઠાશ આવે છે અને વૈવાહિક જીવનમાં ખુશહાલી આવે છે. નંબર 4, ધાતુના વાસણો. તો મિત્રો, અખાત્રીજના પવિત્ર શુભ દિવસે તાંબા, પિત્તળ, કાંસા અથવા ચાંદીના વાસણો ખરીદવા વિશેષ રીતે શુભ માનવામાં આવે છે, કારણ કે આ માત્ર ધાર્મિક પૂજા માટે જ ઉપયોગી નથી, આરોગ્યની દ્રષ્ટિએ પણ લાભદાયી છે. ખાસ કરીને તાંબા અને પિત્તળના વાસણોમાં રાખેલું પાણી શરીરના રોગોને પ્રતિકારક શક્તિ વધારવામાં અને શક્તિ પૂરી પાડવામાં સહાયક બને છે. સાથે જ મિત્રો, પૌરાણિક માન્યતાઓ અનુસાર દેવી દેવતાઓને ભોગ અર્પણ કરવા માટે ધાતુના પવિત્ર વાસણો અતિ આવશ્યક હોય છે. સાથે જ આ વાસણો પૂજા કરીને શોભા વધારતા હોય છે અને વાતાવરણને પવિત્ર બનાવે છે. આવા સંજોગોમાં અખાત્રીજના દિવસે આ વાસણો ખરીદીને ઘરમાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. આ ઉપરાંત આ વાસણોને સાચા મનથી અને શ્રદ્ધાભાવે ખરીદીને ઘરમાં લાવવાથી અને ઉપયોગ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, જેનાથી આપણને જીવનમાં શુભ પરિણામોની પ્રાપ્તિ થાય છે અને સુખ સંપત્તિ અને ધનની ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. નંબર 5, કડી અને ગોમતી ચક્ર. તો મિત્રો, કોડી અને ગોમતી ચક્ર ધન સમૃદ્ધિ અને રક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ તેમનો ઉપયોગ તંત્ર સાધના અને પૂજનના બંનેમાં ખાસ કરીને કરવામાં આવે છે. તો મિત્રો, અખાત્રીજ પર કોડી અને ગોમતી ચક્ર ખરીદીને પૂજા સ્થાન કે તિજોરીમાં રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. આમ કરવાથી આપણી આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને જીવનમાં આર્થિક તંગી જેવી સમસ્યાનો સામનો કરવો પડતો નથી. તો મિત્રો, માન્યતા છે કે માતા લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થઈ હતી અને કોડીઓ સમુદ્રની ભેટે છે. સાથે જ કોડીને માતા લક્ષ્મીનું સ્વરૂપ અને ગોમતી ચક્રને ભગવાન વિષ્ણુનું નેત્ર માનવામાં આવે છે.
આ બંને વસ્તુઓ દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાથી રક્ષા કરે છે. આવા સંજોગોમાં અખાત્રીજના દિવસે પીળા કપડામાં બાંધી તિજોરી કે મંદિરમાં રાખવા જોઈએ. તેમજ કેટલાક લોકો તેને મુખ્ય દરવાજા પર પણ લટકાવે છે, જેથી નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશી ન શકે. આવા સંજોગોમાં શ્રદ્ધાભાવ અને વિધિ વિધાન સાથે અખાત્રીજ પર આ બંને વસ્તુઓ ખરીદી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી પાસે રાખવી જોઈએ અને વિવિધ રીતે પૂજા અર્ચના કરવી જોઈએ. આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી સાથે સાથે અન્ય દેવી દેવતાઓની વિશેષ કૃપા મળે છે, જેના દ્વારા તમારા જીવનમાં અન્નના ધનના ભંડાર ભરાઈ જશે, જીવનમાં આવતા બધા કષ્ટો નાશ થશે અને જીવનની દરેક દુઃખ પરિસ્થિતિઓ દૂર થઈ જશે. તમારું જીવન સુખમય બની જશે. નંબર 6, અનાજ. તો મિત્રો, અક્ષય તૃતીયા પર સ્થપ ધાન્ય ખરીદવાની અને દાન કરવાની પરંપરા ખૂબ જ જૂની છે, કારણ કે 7 અનાજોનું અત્યંત શુભ માનવામાં આવે છે. કારણ કે આ 7 પવિત્ર અનાજો ઘઉં, ચણા, ચોખા, મગ, મસૂરની દાળ, અડદ અને જુવાર જીવનના 7 સંસ્કારોનું પ્રતીક છે. આરોગ્ય, આયુષ્માન, જ્ઞાન, સંતાન, સૌભાગ્ય, સમૃદ્ધિ અને સંતોષ. આવા સંજોગોમાં અને આ અનાજોના અખાત્રીજના દિવસે ખરીદીને ઘરમાં રાખવાથી અને જરૂરિયાતમંદોને દાન આપવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, જેના કારણે તેને અન્નદાન કહેવામાં આવ્યું છે, જેને શાસ્ત્રોમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો મિત્રો, માન્યતા છે કે આ દિવસે અન્નદાન કરવાથી જીવનમાં ક્યારે અન્નની તંગી નથી આવતી અને બધા જ દુઃખોનો અંત થાય છે. અને સાથે જ આપ સૌને એ પણ જણાવી દઈએ કે અનાજોનો ઉપયોગ ખાસ કરીને યજ્ઞમાં થાય છે, જેના કારણે નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. પરંતુ તમે જ્યારે આ વસ્તુ ખરીદો છો ત્યારે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખજો. નંબર 7, સિંધવ મીઠું. તો મિત્રો, અખાત્રીજના પાવન પર્વે સિંધવ મીઠાનો ઉપયોગ અને ખરીદી વિશેષ રૂપથી શુભ માનવામાં આવે છે, કારણ કે સિંધવ મીઠું શુદ્ધતા અને સકારાત્મકતાનું પ્રતીક છે અને સિંધવ મીઠાનું સેવન શારીરિક રીતે પણ લાભદાયી છે અને શરીરને શુદ્ધ કરે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી આ મીઠું શક્તિ અને ઉર્જાનું પ્રતીક છે, જેના કારણે જીવનમાં સમૃદ્ધિ અને સુખ શાંતિનો વાસ થાય છે. સાથે જ મિત્રો, આ મીઠાનો ઉપયોગ દરેક ઉપવાસમાં થાય છે. અખાત્રીજના દિવસે સિંધવ મીઠું ખરીદવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. સાથે જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સાધકને પૂજાપાઠ કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. નંબર 8, નાળિયેર. તો મિત્રો, નાળિયેરને પૂજાપાઠનું મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. દરેક પૂજાપાઠ કે કોઈ પણ શુભ કાર્યમાં નાળિયેરનો ઉપયોગ થાય છે અને નાળિયેરને શ્રીફળ પણ કહેવામાં આવે છે.
જે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આવા સંજોગોમાં અખાત્રીજ જેવા પવિત્ર દિવસે નાળિયેર ખરીદી પૂજન કરવું અને તેને દેવીને અર્પણ કરવું સમૃદ્ધિ અને સિદ્ધિ આપે છે. આ ઉપરાંત પૂજામાં નાળિયેર ચઢાવવું સંપૂર્ણપણે સમર્પણનું પ્રતીક છે, જેમ કે આપણે અમારી બધી ઈચ્છાઓ દેવતાઓના ચરણોમાં સમર્પિત કરી દઈએ છીએ. સાથે જ મિત્રો, અખાત્રીજના દિવસે નાળિયેરને લાલ કપડામાં બાંધી ઘરના પૂજા સ્થાન કે તિજોરીમાં મૂકવાથી ધન અને વૈભવ વધે છે. આવા સંજોગોમાં અખાત્રીજના દિવસે નાળિયેર ખરીદવું વિશેષ શુભ ગણાય છે, કારણ કે આ દિવસે અક્ષય ફળ પ્રાપ્ત કરવાનો અવસર છે, જેથી આપણે અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. નંબર 9, સોનું અને ચાંદી. તો મિત્રો, અખાત્રીજના દિવસે સોનું અને ચાંદી ખરીદવું અત્યંત શુભ માનવામાં આવે છે. આવા સંજોગોમાં આ દિવસે ખરીદેલી વસ્તુ અક્ષય પુણ્ય અને સમૃદ્ધિનું પ્રતીક હોય છે. સાથે જ સોનું અને ચાંદી માતા લક્ષ્મીનું પ્રતીક છે અને માન્યતા છે કે આ દિવસે સોનું ચાંદી ખરીદવાથી ઘરમાં માતા લક્ષ્મી સ્થાયીથી વાસ કરે છે. માતા લક્ષ્મી તમારા પર કૃપા કરે છે. સાથે જ મિત્રો, સોનું અને ચાંદી એવી એક ધાતુ છે જેને દરેક શુભ કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવે છે, પછી એ લગ્ન હોય, ગૃહ પ્રવેશ હોય કે યજ્ઞ હોય. આવા સંજોગોમાં જો તમે અખાત્રીજના દિવસે સોનું ચાંદી ખરીદી શકો તો જરૂરથી ખરીદવી. આવું કરવાથી તમને જીવનમાં માનસિક તણાવ, આરોગ્ય સંબંધી સમસ્યાઓ અને આર્થિક તંગીથી જેવી પરિસ્થિતિઓનો સામનો કરવો નહીં પડે. નંબર 10, ઘડો ખરીદવો. તો મિત્રો, અખાત્રીજના દિવસે ઘડો ખરીદવો પણ એક ધાર્મિક અને શુભ કાર્ય માનવામાં આવે છે, કારણ કે તે જળ સાથે સંકળાયેલો હોય છે અને જીવનમાં તાજગી, શાંતિ અને સુખ લાવે છે. સાથે જ કહેવામાં આવ્યું છે કે ઘરમાં ખાસ કરીને તાંબાનો અથવા તો માટીનો ઘડો રાખવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સાથે જ ઘરમાં અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. સાથે જ આ ઘડો કોઈપણ પૂજા કે અનુષ્ઠાનમાં ઉપયોગી થાય છે, કારણ કે તે દેવતાઓ સાથે સંકળાયેલો છે. આ સિવાય મિત્રો, જળનો ઘડો જીવનમાં અમૃત સ્વરૂપ પ્રતીક પણ અને તેને ઘરમાં લાવવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે. તેથી અખાત્રીજના દિવસે ઘડો ખરીદવો શુભ માનવામાં આવે છે. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં સ્થિરતા અને સ્થાપ્યતિ પણ આવે છે. નંબર 11, પીળી હળદર અને ચંદન. તો મિત્રો, હળદર અને ચંદન બંને પૂજામાં ઉપયોગી થતી અત્યંત પવિત્ર અને શુભ વસ્તુ છે. તેથી અખાત્રીજના દિવસે તેને ખરીદવું ધાર્મિક દ્રષ્ટિ અત્યંત લાભદાયી હોય છે. આ સિવાય પીળી હળદરને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે ચંદન સંબંધી શીતળતા, શાંતિ અને ભગવાન વિષ્ણુ સાથે. આવા સંજોગોમાં પીળી હળદરનો ઉપયોગ તિલક, હવન અને દેવી પૂજનમાં થાય છે અને તેનું સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે અક્ષય તૃતીયાના દિવસે હળદર અને ચંદન ખરીદવું માત્ર શુભ જ નથી, પણ તે ઘરમાં પવિત્રતા અને ખુશહાલી પણ લાવે છે. સાથે તેને અક્ષય સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે.
ખાસ કરીને વિવાહિત સ્ત્રીઓ માટે. તો મિત્રો, આ હતી તે વસ્તુઓ જેને અક્ષય તૃતીયાના દિવસે ખરીદવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.